નમસ્કાર મિત્રો, આજે વિડીયો બનાવવાનું ખાસ કારણ બે ત્રણ બકલાની વસ્તુમાં તેજી છે કે જેથી કરીને ખેડૂત મિત્રોને ફાયદો થાય, જે ખાસ કરીને ગામડે માલ ઓછો હોય કે જે યાર્ડ સુધી પૂગી નથી શકતા. તો ખેડૂત મિત્રો, આજે વિડીયો ખાસ તમારા માટે જ બનાવું છું, નકર આપણો વિડીયો એક દિવસ મૂકીને એક દિવસ બનાવીએ છીએ ભાવનો વિડીયો. તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. આજે તારીખ 27/7/2024. જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. મિત્રો, આજે રીંગણામાં સારી એવી તેજી છે. રીંગણા 25 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 35-37 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણામાં સુધારો આવી ગયો છે, 20 રૂપિયાથી 25 રૂપિયા કિલો વેચાણા છે. ત્યાંથી ભીંડા 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવારમાં કિલો 10 રૂપિયાનો ઉછાળો છે, 90 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કારેલામાં સુધારો છે, 35થી 40 રૂપિયા બજાર થઈ આજની. તુરિયામાં સારી એવી તેજી છે આજે, 70થી 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણામાં સાવ મંદી પડી ગઈ છે, 10 રૂપિયાથી લઈ અને 15-20 રૂપિયા કિલો સુધી વેચાણા છે. જાડા મરચાં 20 રૂપિયાથી લઈ અને સારા મરચાં 35-40 રૂપિયા કિલો સુધી છૂટક વેચાણા છે. ત્યાંથી લીલી ડુંગળી 50થી 60 રૂપિયા કિલો વેચાણી છે આજે. ટમેટામાં આજે મંદી છે. ટમેટા 30 રૂપિયાથી લઈ 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણામાં તેજી છે, 90થી 100, 110 રૂપિયા બજાર થઈ. મેથી 100થી 110, 120 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી ખેડૂત મિત્રો, કંટોલાની આવક ચાલુ થઈ ગઈ છે ખંભાળિયામાં. દેશી કંટોલા આવે છે, જે 130 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી કોબી 35 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણી છે.
ત્યાંથી ફુલાવર 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ગલકામાં સારી તેજી છે આજે, કિલો 10 રૂપિયાનો ઉછાળો છે. 30 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે સારા ગલકા. દૂધીમાં બજાર સારી છે હવે, 20થી 30 રૂપિયા સારી દૂધી વેચાણી છે. ત્યાંથી લીલા ચોરા 70થી 80 રૂપિયા કિલો વેચાણા છે. કાચા પપૈયા રનિંગ બજાર છે, 15થી 20 રૂપિયા કિલો. ત્યાંથી ટીંડોળા 25 રૂપિયાથી લઈ અને અહીંયાના દેશી ટીંડોળા 60-70 રૂપિયા કિલો સુધી વેચાય છે. ચાઇના કાકડીમાં કિલો 10 રૂપિયાની ડાઉન છે આજે, 20થી 25-30 રૂપિયા કિલો વેચાણી છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવો અને આપણું ફેસબુક પેજ જગદીશ ચોપડાને ફોલો કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.